republicday. આપણે સ્કૂલે પહોંચી ગયા છીએ અને હું તમને બતાવું કે કેવું આયોજન કર્યું છે.
જય શ્રી રામ. આ બધું ગંદુ કોણે કર્યું? લા- લાગે છે ભૂકંપ આવ્યો.
તો હવે ગાઈસ આપણે ગાયને છોડીએ. જો ગાય અહીંયા છે, બહુ બહુ ગાયને આંટો મારવા લઈ જવી. આ બાજુ જો પીવું ઉપર બેઠો. તો ગાઈસ હવે આપણે આસોપાલવ ચોકડી પહોંચી ગયા છીએ, તિરંગા સર્કલ જોડે. તો હું તમને બતાવું કેવો લાગે છે. જો જોરદાર અહીંયા લાગે છે. આઈ લવ વિરમગામ લખેલું છે આપણે. તો જો હું તમને બતાવું કે કેવું સજાવ્યું રૂમમાં, દેશી ગામડા જેવું. તો આ તોરણ જોરદાર બધું સજાવ્યું છે આ બાજુ. અહીંયા જો. Hello guys, good morning, welcome back to our channel. કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ, જય શ્રી રામ. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ. તો આજે republicday છે, તો બધાને ગણતંત્ર દિવસની શુભેચ્છા. અને હવે આપણે અહીંયા તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે ખેતર અને પછી જઈશું સ્કૂલમાં, ગામમાં જોવા કે કઈ રીતનું ત્યાં પ્રોગ્રામ છે. તો હવે આપણે ત્યાં જઈએ. તો હવે ગાઈસ આપણે સ્કૂલે પહોંચી ગયા છીએ અને હું તમને બતાવું કે કેવું આયોજન કર્યું છે. જો આપણી સ્કૂલ છે.
લહરાએંગે હર જગહ ये तिરંગા, નશા એ હિન્દુસ્તાન કી શાન કા હે. આમ આ તિરંગા માટે જાન ન્યોછાવર કરનાર દેશના બહાદુર વીર જવાનો ને યાદ કરી સાચી શ્રદ્ધાંજલિ સમર્પિત કરતું ગીત લઈને આવી રહી છે ધોરણ આઠની બાળાઓ, જેના શબ્દો છે સંદેશે આતે હૈ.
હમ તું શું કરે રે બેને હવે જોઈને જાય ઘડીક વાર. તો અહીંયા આયોજન ચાલે છે બધું.
આપણે વિચારીએ કે જનરેશન ગેપ એટલે શું? જૂની પેઢીના લોકો એવું થતું હશે કે હવે હવેનું જીવન, જ્યારે નવી પેઢી શાંતિ ગમતી નથી, ધમાણિયું જીવન જ ગમે છે. અને કોઈ કહે છે, પલ પાસ તો બેઠ તો સહી, ઘડી દો ઘડી બાત તો કર, કુછ અપની સુના કુછ મેરી ભી તો સુન, તું એક પલ બેઠ તો સહી. इस जनरेशन गैप को थोड़ा कम करने की कोशिश तो कर. પણ આ આ નવી પેઢી કહી રહી છે, કોઈ કહે કહેતા રહે जितना भी हमको दीवाना, हम है नए अंदाज फिर क्यों पुराना. આવું સુંદર ધમાણિયું ગીત લઈને આવી રહ્યા છે ધોરણ ચારના છોકરાઓ, જેના શબ્દો છે કોઈ કહે.
तलवारों पे सर वार दिए, अंगारों में जिस्म जलाया है। अब जाके कहीं हमने सर पे ये केसरी रंग सजाया है। ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द से महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे न रहे। आ मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में।
જય શ્રી રામ, જય શ્રી રામ. ઓ મોટા સાહેબ, આ તમે મને જંગલમાં ક્યાં લઈ આવ્યા? કેમ ભાઈ, તમને જંગલમાં નથી ગમતું? અહીંયા તો કેટલી હરિયાળી છે, બધું કેટલું સુંદર લાગે છે.
તો આપણા ગામમાં હરિયાળી નથી? ઠીક છે, આપણા ગામમાં થોડી હરિયાળી ઓછી છે, અહીંયા વધારે છે.
અહીંયાની માટી અને તમારી માટીમાં ઘણો તફાવત છે.
એ કેવી રીતે?
લાય મારું પેકેટ છે, લાય મારું પેકેટ છે.
મારું પેકેટ છે.
પપ્પા પપ્પા, ભાઈ મારી વેફર ખાઈ ગયો.
ના ના પપ્પા, અડધી મેં ખાધી, અડધી એને આપી. અરે યાર, ના પડી કે છોકરા સાથે ના હવે ચૂપ કરાવ. અરે ભાઈ, એની તો મમ્મી જ નથી. જાઓ બેટા, ત્યાં આગળ જઈને રમો.
તો મોટા સાહેબ કહો ને, અહીંયાની હરિયાળી અને અમારા ગામની હરિયાળીમાં શું તફાવત છે?
તમે માટીમાં યુરિયા ખાતર વાપરી વાપરીને માટીને ઝેરી કરી દીધી છે.
તો શું અહીંયાની માટી અમૃત, અમારી માટી ઝેર છે?
સાચું કહ્યું, સાચું કહ્યું. અહીંયાની માટી અમૃત એટલા માટે છે કે અહીંયા કુદરતી અને જૈવિક ખાતર નાખવામાં આવે છે. તમે જંતુનાશક અને યુરિયા ખાતર વાપરીને માટીને ઝેરી કરી છે.
આપણે એ કેવી રીતના માનીએ?
ચાલો આપણે બંને માટીને ચકાસીએ.
જો આપણે પ્લાસ્ટિક ફેંકીએ તો જમીનની હરિયાળી ધીમે ધીમે ઓછી થઈ જાય છે. ચાલો ચાલો ભાઈ, થોડું મનોરંજન કરીએ. વગાડવાનું કેમ બંધ થઈ ગયું?
લાગે છે વરસાદ આવવાનો છે.
વરસાદ કઈ રીતે આવે? વાતાવરણ તો ચોખ્ખું જ છે ને.
આ લોકો કોણ છે જે આપણા ફોટા પાડે છે?
અમારા ફોટા કેમ પાડો છો? આ આ બધો કચરો તમે સાથે જ લાવો છો. તમે તો જતા રહેશો, અમારી ધરતી માતાને શ્વાસ લેવામાં તકલીફ પડશે. તમે લોકો ખાસ પતરા જમીન પર ફેંકો છો ને? અમે જે વસ્તુ વાપરીએ છીએ તે બધી કુદરતી જ હોય છે.
અમે નથી ઈચ્છતા કે કોઈ બહાર ના આવીને અમારી ધરતીને બગાડે.
આપણા સરપંચ સાહેબને બોલાવો. સરપંચ સાહેબ, સરપંચ સાહેબ તમને બોલાવે. આ આ બધું શું થઈ રહ્યું છે? આ બધું ગંદુ કોણે કર્યું? લાગે છે ભૂકંપ આવ્યો. બરો બરો બરો. હે દેવી, તમે કોણ છો?
ડરો નહીં, હું ધરતી માતા છું. તમે બધાએ યુરિયા ખાતર અને જંતુનાશક દવાઓ વાપરી મને તકલીફ આપી છે. મોટા મોટા પર્વતોને કાપો છો, નદીના પાણીને બગાડો છો, વૃક્ષો પણ કાપો છો, મારી માટીને ઝેરી કરો છો, તો નુકસાન તમને બધાને જ છે. આવનારી પેઢી માટે પણ તમારે બધાએ જ મારું રક્ષણ કરવું પડશે.
એમ વચન આપીએ છીએ કે તમારું રક્ષણ કરીશું. અમે ધરતી પર યુરિયા ખાતરો અને જંતુનાશક દવાઓ નહીં વાપરીએ. હે ધરતી માતા,
અમને માફ કરો, માફ કરો.
સરસ.
તો મિત્રો, અહીંયા જોરદાર પ્રોગ્રામ ચાલતો હતો અને હવે આપણે ખેતર જઈશું. અને આ બાજુ આપણો ભાઈબંધ આવ્યો છે, એ તો ભાગી ગયો. એટલે હવે અહીંયા જો ફૂલ પબ્લિક આવી છે. આ બાજુ લગભગ મેં ધાર્યા હતા એના કરતાં પણ વધારે પબ્લિક જોવા આવી છે ગામની, તો સારું કહેવાય. તો હવે આપણે જઈશું ખેતર અને ગાયને મળીશું.
તો ગાઈસ, હવે આપણે ખેતર આવી ગયા છીએ અને હું તમને ગાય બતાવું. પહેલાં ડેલો ખોલી દઈએ. અહીંયા શું આપણે ડેલો વાંકીએ એટલે શું ગાય ભાગી ના જાય. જો ગાય તો રાહત જુએ છે. બાજુ સારના ભોર પણ લાવ્યા છે અને ઘણું બધું પરિવર્તન આવી ગયું છે. આ બાજુ તો બધું બદલી ગયું છે. જો ગાય આપણી બતાવું તમને, જો બહુ. તો હવે આપણે ગાયને શાકભાજી લાવ્યા છું આમાં. તો હું તમને બતાવું કે શું શું શાકભાજી લાવ્યા છે. જો પહેલાં તો મિત્રો હું આ ગાયને બાંધવા લાવ્યો છું. જો ગળામાં બાંધશું આને અહીંયા, એટલે કેવી લાગે છે તે પણ હું બતાવીશ તમને. અને જો અહીંયા પહેલાં એને અહીંયા મૂકી દઉં અને હું પહેલાં છે ને શાકભાજી ખવડાવી દઉં. ગાય જુઓ, હે હે ગાયને ખાવું છે પણ મને જ નહીં ઉભરી આવી હતી, એટલે હવે અહીંયા પાછું આવવું પડશે. મારે એક એક વસ્તુ જ ખવડાવવું પડશે. જુઓ, જો ગાય તો રાહત જુએ છે, એને તો ટમેટું લાવ્યો છું, ટમેટું લે. ગાય માટે હું વાલોડ લાવ્યો છું અને ટમેટા લાવ્યો છું. મેં કીધું લાવો ચલો આજે ટમેટા ખવડાવી દઈએ. તો ટમેટા ખવડાવી દઈએ પહેલાં. હું અહીંયા જ ઠલવી દઉં અહીંયા. જો હવે આપણે ગાયને શાકભાજી નાખી દીધી. જુઓ તમને બતાવી દઉં. તો ગાઈસ, હવે મેં ગાયને માળા પહેરાવી દીધી છે. તો હવે હું તમને ગાયને બતાવું કે કેવી લાગે છે અને આપણે જોઈશું કે કેવી લાગે છે. જોરદાર ગાયને માળા મસ્ત લાગે છે, રંગબેરંગી લાલ, પીળું અને વાદળી કલરના મોતી છે અંદર. જોરદાર લાગે છે ગાય. અને જો હું તમને બતાવું કે અહીંયા જો ગાય છરે જ છે. જો આ રહી, જો આ આ જો વાદળી, બ્લેક અને લીલું અને પીળું, જોરદાર મસ્ત લાગે છે ગાયને. અને જો ગાય પણ આનંદમાં જ છે, ખૂબ આનંદ કરે ગાય. તો ગાયને ખૂબ આનંદ છે. અને આ બાજુ જુઓ તો આપણે ભૂરિયો મળી ગયો. જુઓ ભૂરિયો તો બિયા છે મારે નહીં.
કારણ કે શું ભૂરિયા જોડે આપણે આ કૂતરા જોડે આપણે અહીંયા શું ખેતરે કૂતરા અમારી જોડે રહેતા જ નહીં, કારણ કે એ ચઈ ચઈ રખડતા જ હોય, જાન ત્યાં જતા જ રહે, કારણ કે એનું કંઈ ઠેકાણું જ નહીં હોતું. આ બાજુ જો આપણે ઝાડા જોરદાર ઉગી ગયા છે. જો અહીંયા નીલગીરી પણ મસ્ત ઉગી છે અને ચીકુ, અને અહીંયા ચીકુ પણ આયા. જો તમને હું બતાવું કે કેવા અહીંયા જો નીલગીરીને ફૂલ આયા. અહીંયા જોરદાર ચીકુ આયા છે, જો તમને બતાવું, મસ્ત ચીકુ આયા છે. એટલે હવે હાલ ફેર તો ચીકુ ખાવાની મોજ આવી જવાની છે. આ બીજી ચીકુડી હું તમને બતાવું. અહીંયા બીજી ચીકુડી જો હોય તો બતાવું તમને. અહીંયા પણ નાના નાના આવડા આવડા, હજુ તો નાના જ છે. આ બાજુ થોડાક મોટા આયા છે બોર ચીકુ. જો અહીંયા ખાર અહીંયા ખારેક બોરડી પણ છે, પણ ત્યાં આ વખતે ગમે તે હોય, પણ આ વખતે શું વરસાદ આવ્યો હતો તેના હિસાબે બોર આવ્યા જ નહીં. એટલે જુઓ હવે આપણે જઈશું ઘરે અને પછી જવાનું છે વિરમગામ. અને હું તમને વિરમગામ હે ને તિરંગા સર્કલનું કેવું ત્યાં સજાવ્યું છે આ રિપબ્લિક ડેના દિવસે આજનું, તો હું તમને તે બતાવીશ. જો હવે ગાયને હવે આપણે ખુલ્લી મૂકી દીધી છે, એને ફરવું હોય તો ફરે, એ રીતે આપણે કીધું ખુલ્લી મૂકી દઈએ. હાલે અમાય હાજરે જો હમણાં કૂદવાની, જો જો હાલ આ બાજુ હાજરે બહુ બહુ આ બાજુ આય જો. આ ખૂબ આનંદે ચડી છે જોરદાર. એને હવે ખુશી થઈ છે, કારણ કે શું હમણાં બાંધી હતી અત્યારે, એટલે શું હવે એને ખુલ્લી મૂકી એટલે શું એને થોડુંક મજા આવે. હાલે હાલે આવતી રે અહીં, આવતી રે આવતી રે, જો જો હે આ બાજુ આય, આ બાજુ આવતી રે. બોક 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 વાહ વાહ વાહ, જો જોરદાર એ આનંદ કરે છે. હવે તેને બાંધી દઈએ, કારણ કે સાંકળ છે ને છૂટી જાય છે. તો હવે મિત્રો હું આ બાજુ ખેતરમાં આવ્યો હતો આંટો મારવા, તો અમે જોયું કે અહીંયા જો આ પાણી છાંટીને મૂક્યું, એટલે મેં કીધું શું કરવાનું હશે. હવે મને એવું લાગે કે અહીંયા જીરા માટે ખરું કરવાનું હશે, પછી શી ખબર આપણે શું કરવાનું હોય, તો હું બતાવીશ તમને કે શું કરવાનું. આ બાજુ અહીંયા ખાતરનો ઢગલો જુઓ, અહીંયા ખાતર ઉપર અહીંયા જો અહીંયાથી આપણે બંબો મૂક્યો છે પાણી છાંટવા માટે, તો ત્યાંથી આપણે ખાતરને પાણી છાંટવાનું, એટલે શું મસ્ત ઓર્ગેનિક ખાતર બની જાય છાણિયા ખાતરનું. અને જે બધા જોરદાર અહીંયા અળસિયાને બધું અંદર પેદા થાય એટલા માટે પાણી છાંટવું પડે, એટલે શું ગરમ રહે અંદર. અને પછી આપણે ખેતરમાં નાખ. અને આ બાજુ જીરાનું ખરું કર્યું છે, એટલે હવે jiru તૈયાર થવા આવ્યું છે, એટલે આપણે શું ખરું કરવું પડે. આ બાજુ હવે જઈએ આપણે ઘરે. જો આ ડેલો, આપણું બાઇક પણ આવી પડ્યું. આ બાજુ અમારા તલાઈ પાછળ જ ખેતર છે, એટલે જોરદાર અહીંયા શું પુલ ચડવાનો આમ ઓવરબ્રિજ જેવું આવે, એટલે સીધું શું આમ ઓવરબ્રિજ ચડતા ને એ રીતે આમ ઢાળ ચડવાનો. આપણે સિટીમાં તો શું ઓવરબ્રિજ કહેવાય, પણ આપણે તો અહીંયા ઢાળ જ કહેવાય, તલાઈની પાર. એટલે
इधर सलकित नहीं है। हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
સીધું તલાઈની પાર આવીને જ આવવાનું થાય. તો હવે આપણે હે ને જઈશું ઘરે. આ બાજુ જો પીવું ઉપર બેઠો, ઉપર બેઠું પીવું ધાબા ઉપર જો જોવે છે.
A few moments later.
તો આપણે ઘરે આવી ગયા અને અહીંયા જો આપણે દાળ ભાત લઈ લીધા. તો હવે દાળ ભાત ખાઈ લેવી અને પછી જઈએ. આ બાજુ રોટલીનું બનાવવાનું કામ ચાલુ છે અને આપણે દાળ ભાત ખાવાનું ચાલુ.
લે એક સોળ.
હમ મને નહીં ભાવતું.
Thank you.
તો ગાઈસ હવે આપણે વિરમગામ જવા નીકળી ગયા છીએ ગાડી લઈને. હવે વિરમગામ જઈશું અને હું તમને બતાવીશ તિરંગા સર્કલ કેવું છે. અને હજુ મારે એક જગ્યાએ દવાખાનામાં જવાનું છે, હોસ્પિટલમાં ટિફિન દેવા, તો ટિફિન દઈ આવી, સંબંધી છે, તો ટિફિન દઈને પછી હું તમને બતાવીશ કે કેવું તિરંગા સર્કલ સજાવ્યું છે. તો હવે જઈએ. આજે સ્વતંત્ર દિવસ છે એટલે અહીંયા ગુબ્બારાઓ લઈને અહીંયા બધા છોકરાઓ જાય છે, જોરદાર ફુગ્ગા લઈને જતા હતા. એટલે હવે આપણે વિરમગામ પહોંચી ગયા છીએ અને જઈશું પહેલાં દવાખાને. તો હવે આપણે ટિફિન આપી દીધું છે અને હવે આપણે જઈએ, લિફ્ટમાં બેઠા છીએ. જો ગ્રાઉન્ડ ફ્લોર આવે જ છે નીચે, તો હવે પછી જઈએ અને ઓફિસે જઈએ. તો ગાઈસ હવે આપણે આસોપાલવ ચોકડી પહોંચી ગયા છીએ તિરંગા સર્કલ જોડે. તો હું તમને બતાવું કેવો લાગે છે.
તડકો વધારે છે એટલે શું દેખાશે નહીં, એટલે હવે જઈએ આપણે બારે. અને અહીંયા જો આપણે ગાડીએ લખાવી દીધેલું છે વંદે માતરમ. હવે જઈએ. તો હવે આપણે આવી ગયા છીએ ખેતર. અહીંયા લગ્ન છે આપણે. તો જો હું તમને બતાવું કે કેવું સજાવ્યું રૂમમાં, દેશી ગામડા જેવું જોરદાર સજાવ્યું છે. અને હવે આપણે આગળ જોઈ મંડપ કેવો છે. તો આ બાજુ મંડપ બાંધેલો, જો જોરદાર મંડપ બાંધેલો. આ બાજુ સુમિત છે આપણે, શરમાય છે થોડો. જો વાગ્યા છે સાડા છ, એટલે હવે પછી ઘરે જઈને આપણે આ બ્લોગ ખતમ કરીશું. આ બાજુ પાર્કિંગ રાખેલું. તો ગાઈસ, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા દસ. તો હવે અહીંયાથી બ્લોગ આપણે ખતમ કરીએ. અને જો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને બને તેટલો શેર કરજો મિત્રો, જેથી કરી ટોટલી ઇન્ડિયામાં તમને બધાને બ્લોગ મારો પહોંચે છવ્વીસમી જાન્યુઆરીનો. તો હવે મળીશું આપણે. જો અહીંયા પીયુ છે, પીયુને પણ બતાવી દઉં તમને. પીયુ પણ રાહ જોતું હતું એટલે. તો હવે અહીંયાથી આપણે બ્લોગ ખતમ કરીએ. જય શ્રી રામ.